રેણુકાબેન જોશીના વાલા સ્નેહીજનો સૌને જય શ્રી કૃષ્ણ, જય ગુરુદેવ, જય સિદ્ધનાથ. આજે શ્રાવણ વદ એકાદશી, અજા એકાદશી. આજની રાશિ છે મિથુન. નામના અક્ષર છે કચ્છ અને ઘ. આજે પ્રભુજીને ખારેક ધરાવી, ભગવાનને નવડાવી ધોવડાવી, સરસ વાઘા પહેરાવી, નવા નવા જરીવાળા ખારેક ધરાવી અને પછી ભગવાનને તુલસીપત્ર ધરાવવા. ગીતાજીનો અધ્યાય વાંચવો, 15મો, 12મો, 7મો, બીજો અધ્યાય. તેમજ ભાગવતજીનું વાંચન કરવું. ચોખાની આજે કોઈ વસ્તુ ન ખાવી. સાંજે 7:30 પછી એકટાણું કરી શકાય, 11:30 સુધીમાં, પણ ચોખા સિવાય ચોખાની કોઈ વસ્તુ ન ખાવી. ચણાના લોટનું ઢોકળું ખાવ, રવાનું ઢોકળું ખાવ, થેપલા શાક ખાવ, પૂરી શાક આવું ખાઈ શકાય, પણ ખીચડી ભાત એ કોઈ પણ વસ્તુ ન ખવાય. ઇડલી ઢોસા કે એ બધામાં ચોખા હોય. ભગવાનના 108 માળાની માળા કરો. ઓમ નમો ભગવતે વાસુદેવાય, શ્રી કૃષ્ણ શરણમ મમ, હરે રામ હરે રામ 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 હરે હરે, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હે ગોવિંદ હે માધવ હે કેશવ. આમાં કોઈ પણ તમે મંત્ર લઈ શકો. સૌથી સારો મંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ છે. ઓમ નમો ભગવતે વાસુદેવાય છે. પછી તો જેવી આપણી મરજી. વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ વાંચજો. ભગવાન 1008 તુલસી ચડાવજો. સત્યનારાયણની કથા વાંચજો, વંચાવજો બ્રાહ્મણ પાસે.
હું જ્યોતિષ તથા વાસ્તુશાસ્ત્ર ફ્રી કરું છું, તેમજ કર્મકાંડ કરું છું. કોઈને કામકાજ હોય તો માત્ર એકવાર કોલ કરજો, તો હું ફ્રી થઈને તમને કોલ કરીશ. મારો મોબાઈલ નંબર છે 9824294054. જય ગુરુદેવ, જય નાથ, જય સિદ્ધનાથ.